ભુજના શેખપીર ત્રણ રસ્તા પાસેથી ડ્રગ્સ સાથે બે આરોપીને ભુજ એસઓજી પોલીસે ઝડપી પાડ્યા છે. કબજાની આઈસર ટ્રકમાંથી સત્તર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. હાલ પોલીસે બંને આરોપીને ઝડપી લઈ આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજી પોલીસે બાતમીના આધારે શેખપીર નજીક પાર્કિંગમાં ઉભેલી ટ્રકમાં તપાસ કરતા બે આરોપીને સત્તર ગ્રામ ડ્રગ્સ કિંમત રૂપિયા એક લાખ સિત્તેર હજાર એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. તમામ આરોપીને અમદાવાદથી ડ્રગ્સ મોકલ્યું હોવાનું ખુલ્યું છે. ડ્રગ્સ કેસમાં વધુ બે આરોપીની સંડોવણી ખુલતા અન્ય આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અત્રેના જે રેન્જ આઈજીના રેન્જ આઈજી છે જે ચિરાગ કોરડિયા સાહેબ, તેમના દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા જે અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે, ખાસ કરીને માદક પદાર્થોની શોધ કરીને એના અંગેના કેસ કરવાના, અને આપણે પાછલા સમયમાં એસઓજી દ્વારા, એલસીબી દ્વારા આ પ્રમાણેના ઘણા બધા કેસીસ કરવામાં આવે છે. એમાં વધુ બે કેસીસ એસઓજી દ્વારા કરવામાં આવેલા છે. એમાં એક પદ્ધર પોલીસ સ્ટેશનની હદમાં એક આઈસર ગાડીમાંથી સત્તર ગ્રામ એમડી ડ્રગ્સ પકડવામાં આવેલું છે, જેની કિંમત એક લાખ સિત્તેર હજાર થાય છે, અને એ એમડી ડ્રગ્સ અને મોબાઈલ ફોન, રોકડ રકમ અને આઈસર ટ્રક કબજે કરવામાં આવેલી છે. બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને એમને મોકલનાર આરોપી જે છે એ અમદાવાદથી એણે મોકલેલું શાહ આલમથી, એની પણ શોધખોળ કરવામાં આવશે અને એને પણ પકડવામાં આવશે.